Hello and welcome to my channel Amazing Aradhana. જે લોકો દુઃખી રહે છે એના દુઃખી થવા પાછળનું કયું કારણ હોઈ શકે છે? બધાને પોતપોતાના વ્યક્તિગત કારણો હોય છે, એમાં આપણે નથી પડતા, પરંતુ અમુક દુઃખના કારણો છે ને એ ઘણી વખત માણસ પોતે જ દુઃખ છે ને એ જાતે જ લાવતો હોય છે પોતાના જીવનમાં. કયા કયા દુઃખના એવા કારણો છે કે જે માણસ પોતે જાતે જ લાવે છે અને પછી પોતે દુઃખી થાય છે? જો એ દુઃખના કારણોને દૂર કરવામાં આવે તો ઘણી હદ સુધી તમારા દુઃખો ઓછા થઈ જતા હોય છે. એમાં નંબર 1 છે, કોઈ પણ કામ સમયસર ના કરવું. જ્યારે તમે સમયનો સદુપયોગ નથી કરતા ત્યારે તમે દુઃખી રહેતા હોય છો. કેમ કે જે લોકોને સમયનો સદુપયોગ નથી કરવો, જે લોકો પોતાનો સમય ખોટી જગ્યાએ વેડફી રહ્યા છે, એ લોકોના કામ સમયસર પૂરા થતા નથી અને પરિણામે દુઃખી થતા હોય છે. જે લોકોને કામ નથી કરવું, જે લોકોને મહેનત નથી કરવી, જે લોકોને આખો દિવસ ફ્રી જ બેસવું છે, એ લોકો દુઃખી જ છે. જે લોકો પોતાનો સમય ખોટી જગ્યાએ વેડફે છે એ લોકો દુઃખી છે. ધારો કે તમારો જે કામનો જે કરવાનો જે સમય હોય એ જ સમય કરી લેવું જોઈએ. ભણવાનો સમય છે એ ટાઈમે ભણી લેવું જોઈએ, કારણ કે પછી એ સમય નીકળી જાય છે અને પછી ત્યાં જ્યારે તમારે કમાવાનું ચાલુ કરવાનું હોય ને ત્યારે તમને અફસોસ થાય છે કે આના કરતાં તો મેં એ સમય ભણી લીધું હોત તો મને આનાથી વધારે સારી નોકરી મળે અને હું આ વધારે સારું કમાઈ શકું. અને અત્યારે કે ઘણી વખત અને શું થાય છે કે સમય નીકળી જાય પછી તમારા ક્વોલિફિકેશન પ્રમાણે તમને જોબ મળે છે, અને જો તમારી હાઈ લેવલ હોય, તમારી જીવનશૈલી, તમારે બધું સારું સારું જોતું હોય તો પછી એ તમને ના મળે, કારણ કે તમારી ઇન્કમ જેટલી હોય એ જ પ્રમાણે તમારે પૈસા વાપરવા પડે છે. એટલા માટે જો તમે સમયસર ભણો, જો તમે સમયે તમારા સમયે કોઈ પણ કામ કરો તો તમારા કામ બધા પૂર્ણ થાય છે, તમને સંતોષ મળે છે, તમે વધારે સારું કામ કરી અને વધારે સારી જીવનશૈલી જીવી શકો છો કે જેથી તમને કોઈ પણ પ્રકારનું દુઃખ ના હોય. એટલે કે સમયનો જો સદુપયોગ કરશો તો તમારા ઘણા કામો છે એ બધા પૂરા થશે અને પરિણામે દુઃખ ઓછું થશે. નંબર 2 છે, ભૂતકાળમાં રહેતા લોકો છે ને, ભૂતકાળને યાદ કરતો માણસ દુઃખી રહે છે. જે માણસ વીતી ગયેલા કાળની વાતોને હંમેશા યાદ કરે છે અને હંમેશા દુઃખી રહે છે તે વ્યક્તિ દુઃખી જ રહેવાનો છે, કેમ કે એ ભૂતકાળને ભૂલતો નથી અને વર્તમાનમાં જીવતો નથી.
ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમારા સમયમાં તો છે ને આવી રીતે અમે રહેતા, અમે આવું કર્યું, અમે આવું સહન કર્યું, અમે આમ કરતા, અમે ઓલું કરતા, તેમ ઘણું બધું. પરંતુ એ સમયે તમે જે કર્યું એ શું કામે તમે ભૂતકાળને એટલો બધો યાદ કરી અને અત્યારમાં વર્તમાનમાં દુઃખી થાવ છો? વર્તમાનમાં તમને ઘણું સારું જીવન મળ્યું છે, સગવડો એટલી બધી વધી ગઈ છે, તો એ બધી સગવડોને માણો, એને એન્જોય કરો, નવી વિચારસરણી અપનાવો અને એ નવા જે અત્યારના વિચારો છે એ વિચારોને અપનાવીને એ પ્રમાણે જીવન જીવશો તો તમને પણ મજા આવશે, તમારી આજુબાજુના જે લોકો હશે એમને પણ મજા આવશે. એટલે અત્યારના સમયની જે વિચારસરણી છે એને અપનાવો. અત્યારે જે તમને સગવડો મળે છે, પહેલાના જમાનામાં નહોતી તો નહોતી, અત્યારે મળે છે તો તમે પણ વાપરો, બીજાને પણ વાપરવા દો અને લાઈફને એન્જોય કરો. ભૂતકાળને યાદ કરીને તમે તમારો અત્યારનો વર્તમાન શું કામે બગાડી રહ્યા છો? જે માણસ આવતીકાલની તૈયારી કરીને મહેનત કરે છે ને, એ જ માણસ છે ને એ સુખ પ્રાપ્ત કરતો હોય છે. એટલે હંમેશા વર્તમાનમાં જીવો અને આવતીકાલ માટે છે ને એ વર્તમાનમાં કર્મ કરતા રહો, મહેનત કરતા રહો, તો તમારું આજ તો સુધરશે, સાથે સાથે તમારું ભવિષ્ય પણ સુધરશે. નંબર 3 છે કે બીજા લોકોની ઈર્ષા કરતો માણસ દુઃખી રહે છે. જે માણસ બીજાની પ્રગતિ જોઈને ખુશ થતો નથી, ઈર્ષા કરે છે, એ માણસ દુઃખી હોય છે. કારણ કે ઘણા લોકો એવા હોય છે જે બીજાનું સુખ જોઈને પોતે દુઃખી થતા હોય છે કે જો પેલો માણસ કેટલો આગળ નીકળી ગયો, કેટલો સુખી થઈ ગયો એના જીવનમાં, અને બસ આપણે તો અહીંયા જ બેઠા છીએ. આ બીજાને સુખી જોઈને પોતે દુઃખી થતો માણસ છે ને એ હંમેશા પોતાનું જ નુકસાન કરતો હોય છે. કારણ કે એનો સમય કેમાં કાઢે છે? એ બીજાનું સુખ જોઈને પોતે એના ઈર્ષામાં ને ઈર્ષામાં પોતાનો સમય બગાડે છે, પોતાનો સમય વેસ્ટ કરે છે. જે સમય એમને કામ કરવાનું છે એ કરતા નથી અને પરિણામે આગળ બીજો માણસ આગળ નીકળી જાય તો એને ગમતું નથી. એટલે બીજા લોકોની ઈર્ષા કરવા કરતા એ માણસ આગળ નીકળી ગયો તો તમે એમ ના વિચારો કે નીકળવો ના જોઈએ. તમે મહેનત કરો, તમે પણ આગળ વધશો. ઘણા લોકોને કેવું હોય, જો ઓલાની પાસે તો ત્રણ ત્રણ ગાડીઓ છે, પણ એ નથી જોતો કે મારી પાસે પણ એક ગાડી છે અને એ મારું સેટિસ્ફેક્શન હોવું જોઈએ કે મારી પાસે એક ગાડી છે, મારી જરૂરિયાત પૂરી કરે છે, બસ. મહેનત કરો તો તમારે પણ બે ગાડીઓ થઈ જશે. એમાં ઈર્ષા કરવાનું આવતું જ નથી. જે વ્યક્તિ ઈર્ષા કરે છે, બીજાનું સુખ નથી જોઈ શકતો ને, એ માણસ હંમેશા દુઃખી રહેતો હોય છે. નંબર 4 છે, ચિંતા કરતો માણસ દુઃખી રહે છે. એ તો સાચી જ વાત છે. ચિંતા છે ને એક એવી બીમારી છે કે કોઈ પણ માણસના મનની ખુશીઓને છે ને એ છીનવી લે છે. એટલે ચિંતા તો છે ને ક્યારેય ન કરવી જોઈએ. કારણ કે ઘણી વખત આપણે બધા ચિંતાઓ છે ને ખોટી વાતની ચિંતાઓ કરતા હોય છે, જે આ દુનિયામાં છે નહીં, જે કંઈ થઈ રહ્યું નથી, છતાં પણ ઘણી વખત છે ને આપણે નકામા કારણની વગરની ચિંતા છે ને એ કરતા હોય છે ને પછી આપણે દુઃખી થઈએ.
પોતાના મનના વિચારો જ ઘણી વખત છે ને એ માણસને ચિંતિત કરે છે અને દુઃખી કરતા હોય છે. એ વાત હંમેશા યાદ રાખજો. નંબર 5 છે કે કોઈની ઉપર હદથી વધારે વિશ્વાસ રાખનાર અને બીજાઓ પાસેથી વધારે પડતી અપેક્ષાઓ અને ઉમ્મીદ રાખનાર વ્યક્તિ કે માણસ છે ને એ દુઃખી રહે છે. કેમ કે તમે જ વિચારો કે જ્યારે તમે કોઈની ઉપર હદથી વધારે વિશ્વાસ કરો ને વિશ્વાસ તૂટી જાય તો માણસ પણ તૂટી જતો હોય છે, ઘણી વખત દુઃખી થઈ જતો હોય છે. એટલા માટે ક્યારેય પણ કોઈની ઉપર વિશ્વાસ કરવાનો પણ હદથી વધારે વિશ્વાસ નહીં કરવાનો અને બીજાઓની પાસેથી ક્યારેય પણ વધારે પડતી અપેક્ષાઓ નહીં રાખવાની, કારણ કે જ્યારે આપણે ઉમ્મીદ રાખીએ ને એ ઉમ્મીદ પૂરી ન થાય, એ અપેક્ષા પૂરી ન થાય, તો પછી આપણે દુઃખી થઈ જતા હોય છે. માટે ક્યારેય પણ કોઈની પાસે વધારે પડતી અપેક્ષાઓ રાખવાનું છોડી દો, તો તમે તમારા જીવનમાં છે ને સુખી થશો. આ સિવાય પણ ઘણી વખત માણસના પોતાનો ખરાબ સ્વભાવથી માણસ દુઃખી રહેતો હોય છે. મોડા સુવા, મોડા ઉઠવાથી, કારણ કે એના કામ સમયસર પૂરા થતા નથી. અહંકારના કારણે, કારણ કે હું કરું એ જ સાચું ને હું કહું એ જ સાચું ને બધાએ હું કહું એમ જ કરવાનું, એ માણસ પણ હંમેશા દુઃખી થતો હોય છે. એટલે આ બધા કારણો એવા છે કે જે માણસ છે ને પોતે જ એ દુઃખને ઊભું કરે છે. એમાં કોઈ એને દુઃખ આપતું નથી, પણ એ પોતે માણસ પોતે જ પોતાના વિચારોથી, પોતાના સ્વભાવથી એ દુઃખ છે ને એ ઉત્પન્ન કરતું હોય છે. જો આ બધા દુઃખના કારણો છે ને એને દૂર કરી દેવામાં આવે તો માણસ છે ને એના જીવનમાં સુખી જ છે. હું આશા રાખું છું કે તમને લોકોને મારો આ વીડિયો છે એ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને મારો આ વીડિયો કેવો લાગે મને કમેન્ટ કરીને જણાવો. Thank you.